સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન જમણવારમાં દહીંવડા, દહીં રાયતા અને શ્રીખંડના થતા વપરાશ અંગે છે. દુઈ બીસ અભગ જીન ગાયે, સો ભી નિષદિન ભુંજાયે, કછું ભેદાભેદ ન પાયો, જ્યાં ત્યો કર ઉદર ભરાયો. સવારના ભક્તિક્રમમાં આલોચના પાઠની આ અગિયારમી કડી છે. જિનેશ્વર ભગવાને બાવીસ પ્રકારના અભક્ષ્ય કહ્યા છે. તેમાં કાચા દહીંવડા, રાત્રિ ભોજન, કંદમૂળ, માંસ, મધ, માખણ, મદિરા અને બરફ સામાન્ય રીતે જાણતા અજાણતા વપરાશમાં લેવાતા હોય છે. બાવીસ અભક્ષ્ય પદાર્થોમાંના ઘણા ખરા પદાર્થો જીવે ખાધા, એ ખવાય કે નહીં, પીવાય કે નહીં, હિતરૂપ છે કે અહિતરૂપ, એ અંગે સ્વાદને લઈને, દેખાદેખીને લઈને, આધુનિકતાના નામે કંઈ વિચાર કર્યા વગર જેમ તેમ કરી સ્વાદ અને રુચિ પોષી આ જીવે પેટ ભરભર કર્યું. દયાની લાગણી બુઠ્ઠી થઈ જાય અને પછી તો તે જીવન વ્યવહાર, જીવન પદ્ધતિ બની જાય. દ્વિદળ એટલે બે દળ, બે પડ કે બે ફાડ. સામાન્ય રીતે જેને કઠોળ કહેવામાં આવે છે તે આમાંથી તેલ ન નીકળે અને તે ફળની ગણતરીમાં આવે નહીં. બે સરખી ફાડ થાય પણ જો તેલ ન નીકળે તો જ કઠોળ કહેવાય. રાઈ, સરસવ અને તલ વગેરેમાંથી તેલ નીકળે છે, માટે તે દ્વિદળ કે કઠોળ કહી શકાય નહીં. ઘઉં, બાજરી, જુવાર વગેરેમાંથી તેલ નીકળતું નથી, તે કંઈ ઝાડના ફળરૂપે પણ નથી અને બે ફાડ તેની થતી નથી, તેથી તે દ્વિદળ ગણાય નહીં. ચણા, મગ, મઠ, તુવેર, વાલ, ચોળા, અડદ, મસૂર, લીલવા વગેરે કઠોળ ગણાય છે. વળી આ દ્વિદળની ફલી, તેનો લોટ, તેની દાળ કે તેની કોઈ પણ બનાવટો વગેરે પણ દ્વિદળની ગણતરીમાં આવે છે. કઠોળની સુકવણી કરી રાખી હોય તે પણ કઠોળ જ છે અને દ્વિદળ કહેવાય છે. આ કઠોળમાંથી બનાવેલ સેવ ગાંઠિયા, પાપડ, વડી તે પણ કઠોળમાંથી બનાવ્યા હોવાથી દ્વિદળ જ ગણાય. લીલા ચણા, વાલોળ, ચોળી એ પણ એ રીતે દ્વિદળમાં ગણવાના છે. કઠોળનો લોટ પછી તે કઢી બનાવવામાં, લોટનું શાક કરવામાં, અથાણા વગેરે બનાવવામાં કે આખા મરચાં વગેરે ભરવામાં વપરાય તે પણ કઠોળ મિશ્રિત જ થયું. કાચું દૂધ, કાચું દહીં અને કાચી છાશ તેને ગોરસ કહેવાય છે. દ્વિદળ સાથે આ ગોરસ ભેળવું અને ખાવું તે આ અભક્ષ ગણાયું છે. વિદળ પણ કહેવાય છે. જ્યારે કોઈ પણ દ્વિદળ સાથે આ ગોરસ ભળે એટલે કે કાચું દૂધ, દહીં અથવા છાશ કઠોળ કે તેના લોટ કે તેમાંથી કોઈ પણ ખાદ્ય સામગ્રી બનાવી હોય તેની સાથે ભળે ત્યારે તેમાં સમયે સમયે અસંખ્ય જીવોની ઉત્પત્તિ થાય છે. આવા સંજોગોમાં આ વાનગીઓમાં સમૂર્છિમ જીવ તો અસંખ્ય અનંત સાથે બેઇન્દ્રિય જીવો પણ ઉત્પન્ન થાય તે જ્ઞાનીના જ્ઞાનમાં જણાયું છે. આજના આધુનિક વિજ્ઞાનને પણ આ સંજોગોમાં જીવ ઉત્પત્તિ સંભવે તે અંગે સ્પષ્ટ જાણ કરી છે. પરમ કૃપાળુદેવે વડોદરા મુકામે માણેકચંદ ઘેલાભાઈને ઘેર સંવંત ઓગણીસો ને ઓગણપચાસમાં પર્યુષણ કર્યું હતું. તે દરમિયાન સત્સંગ સમાગમ વખતે કાચા દહીં, છાશ કે કાચા દૂધ સાથે કઠોળ ન ખવાય તે અંગે બોધ કરેલ હતો. જો ગોરસ સાથે દ્વિદળ ઉપયોગમાં લેવું જ હોય તો દૂધ, દહીં કે છાશ એકદમ ગરમ હોવા જોઈએ. સામાન્ય રીતે નવશેકું ગરમ કરાય તે ચાલે નહીં. મન મનાવવા માટે ગેસના ચૂલે મૂકી વાસણ થોડું ગરમ થયું ન થયું ત્યાં ઉતારી લીધું એ ચાલે નહીં. કુકરમાં મૂકી એક બે સીટી વાગી કે ઉતારી લીધું તે ચાલે નહીં. પણ ગરમ કરતાં ગોરસ ઉકળે કે બુડબુડ અવાજ આવે અથવા તો ઉફાળ આવે ત્યાં સુધી ગરમ કરવા પડે. ગરમ કર્યા પછી તે ગોરસ દ્વિદળ સાથે મેળવી વપરાશમાં લઈ શકાય. આવા દહીંમાં પછી ચણાનો લોટ નાખી કઢી પણ બનાવી શકાય. દહીંવડા, દહીં રાયતા, દહીં બુંદી, સેવ દહીં બુંદી, દહીં સેવપુરી, ચણાના લોટની કઢી વગેરેમાં બધામાં દહીં કે છાશ ગરમ ન કર્યું હોય તો તે અભક્ષ્ય જ ગણાય છે. તેના વપરાશથી જીવ હિંસાનો દોષ લાગે છે. સ્વાદ પોષ્યો તે અને ખાસ તો જ્ઞાનીની આજ્ઞા ન પાળી તે મોટો દોષ લાગવાનો. ખાવા કરતાં પણ ખાવાના ભાવ અને તેમાં ખાઈ ખાસ વાંધો નથી એવા પરિણામ આ ભારે કર્મીપણાનું અને દયાની લાગણી બૂઠી થઈ જવાનું પરિણામ છે. જીવ પોતાનો સ્વચ્છંદ વેદે છે. બજારમાં જે કેરીનો રસ મળે તેની સાથે કાચું દૂધ મેળવ્યું હોય અને પછી જમણવારમાં તે પીરસાતા તેની સાથે કઠોળ, મગ, કોઈ પણ દાળ કે પાપડ વગેરે હોય કે ચણાના ઢોકળા હોય તો વિદળ બને અને તે અભક્ષ્ય જ કહેવાય છે. શ્રીખંડ કે જે દહીંમાંથી બનાવવામાં આવે છે, કોઈ દહીં ઉકાળીને, દહીંને ફાડીને, દહીંને ગરમ કરીને શ્રીખંડ બનાવતું નથી અને તે જમણવારમાં પીરસાતા આ શ્રીખંડ સાથે ચણાના ઢોકળા, ખાંડવી, ભજીયા, કેળાવડા, ગાંઠિયા વગેરે કઠોળમાંથી બનાવેલ ફરસાણ અને જમવામાં દાળ અને પાપડ વગેરે હોય જ, તો એ રીતે શ્રીખંડમાં કાચું દહીં હોવાને લઈને આ વાનગીઓ સાથે વાપરવાથી અભક્ષ્ય સેવન થાય છે. ઇડલી વડામાં અડદની દાળના વડા, ઇડલીમાં ભેળવાયેલો કઠોળ, તેની સાથે દહીં ખાવાથી તે અભક્ષમાં ગણાય છે, વિદળ જ થાય છે. ખોપરાની ચટણીમાં દહીં કે છાશ ભેળવી હોય, સાથે ચણા કે ચણાની દાળ નાખી હોય તો તે પણ કાચા દહીં સાથે કે શ્રીખંડ સાથે વિદળ બનાવે છે.
કાચા દૂધ, કાચું દહીં કે કાચું છાશ તેવા વાસણો સાથે કઠોળ કે કઠોળના લોટના સંપર્કમાં આવે અથવા તો સાફ કરીએ તે વખતે આ બધા વાસણો એકી સાથે ધોવામાં આવે તો પણ દોષ લાગે જ છે. મોટા રસોડામાં જ્યાં ઘણા બધા માણસોની રસોઈ મોટા પાયા પર થતી હોય અને દૂધ, દહીં, છાશ સારી રીતે ગરમ ન કર્યા હોય તો દ્વિદળ ભળવાથી વિદળનો સંભવ થાય. છાશમાં મીઠું નાખી દેવાથી કાંઈ વિદળ બનતું અટકતું નથી. મહાભારતમાં પણ કહ્યું છે કે કાચું ગોરસ એટલે કે દૂધ, દહીં, છાશ જે ગરમ નથી કર્યા તેની સાથે કઠોળ ખાધું તે માંસ ખાવા બરાબર છે. આયુર્વેદ અને નૈસર્ગિક વિજ્ઞાનમાં પણ કહ્યું છે કે કાચી છાશ કે કાચા દહીં સાથે અડદની દાળ વાપરવાથી બ્લડ પ્રેશર વગેરે રોગો થવાનો સંભવ છે. મૂળમાં તો ખાવાની ઘણી ઘણી વસ્તુઓ છે, થોડો ફેરફાર કરે તો જીવ હિંસાથી બચવાનું અને સ્વાદ છોડવાનું મહત્ ફળ મળે અને તેનાથી પણ મહત્ મહત્ જ્ઞાનીની આજ્ઞા પાળવાનું ફળ હાંસલ થાય છે. ખરેખર તો સ્વાદનો ત્યાગ આહારના ત્યાગ બરોબર છે. આખો મોક્ષ માર્ગ જીવના અંતરંગ પરિણામ ઉપર છે, પરંતુ જીવ હજુ નિમિત્તવાસી છે. સહેજ સહેજમાં લસરી પડે એવી એની સ્થિતિ છે. ત્યાં ભોજનમાં ભક્ષ અભક્ષનો વિવેક જાણવો એ બહુ જ જરૂરી છે. કાચા દૂધ, દહીં કે છાશમાં દ્વિદળ એટલે કઠોળ ભળવાથી અને સાથે મોઢાની લાળ ભળવાથી અસંખ્ય જીવો તો પેદા થાય, સમૂર્છિમ જીવરાશિ પણ પેદા થાય અને મહાહિંસાનું કારણ બને છે. લાટી સંહિતા અને ચારિત્ર પહોળમાં પણ આ અંગે લંબાણપૂર્વક બોધ છે. વળી અમુક અવધિ પછી, કાળ મર્યાદા પછી ચલિત રસ પણ પેદા થાય છે. ચલિત રસ એટલે જે પદાર્થને બનાવ્યા પછી તેના મૂળ સ્વાદ, મૂળ સુગંધ કે રંગ બદલી જાય તે એમાં બે ઇન્દ્રિય જીવ પેદા થાય છે અને અભક્ષ બની જાય છે. દહીં, શ્રીખંડ વગેરે પડ્યું પીડ્યું પણ ઉતરી જાય છે. ખાધા પછી તરત જ મોં સાફ કરે અને પછી છાશ વગેરે પીવું હોય તો પી શકાય. કથાનુયોગમાં વર્ણન આવે છે, પૂર્વે જમણવારના પ્રસંગોમાં જમણ પત્યા બાદ દૂર છાશ ઘરમાં છાશ પીવાની વ્યવસ્થા કરવામાં આવતી. મંદિર કે આશ્રમની ધજા પ્રતિષ્ઠાના દિવસોમાં, સમય વાત્સલ્યના જમણવારમાં, મોટા પર્વના દિવસોમાં કે તપશ્ચર્યાના પારણામાં ગોઠવાતા ભોજન સમારોહમાં અલગ અલગ પૂજા વિધિ વિધાન કે કલ્યાણકોના ઉજવણા વખતે ભોજનમાં આ વસ્તુઓ વાપરવાથી કર્મબંધનું કારણ થઈ પડે. પ્રભાવના કરવાના ભાવ સાથે અભક્ષ્ય ખાનપાન ખાવા કે ખવડાવવા એ વિરાધનાનું કારણ છે એ વિચાર કરતાં સમજણમાં સહેજે આવે એમ છે. વિવેક વિના ધર્મની ક્રિયા ઈચ્છિત ફળ આપે નહીં અને જેવું છૂટવાની જગ્યાએ બંધાય એ નિંદનીય નહીં પણ શોચનીય અને દયાજનક છે. કરવું, કરાવવું અને કર્તા પ્રત્યે અનુમોદવું કૃતકારિત મોદનનું ફળ જે તે જીવને ભોગવવું પડે છે. પોતાની આર્થિક, સામાજિક, વ્યવસાયિક, ધાર્મિક અને હોદ્દાની રૂએ અધિકાર, સત્તા વગેરે આ ભણી વાપરે તો ખરી મહત્તા હાંસલ થાય એમ પરમ કૃપાળુદેવ મોક્ષમાળાના શિક્ષાપાઠ સોળ ખરી મહત્તાના પાઠમાં સોળમે વર્ષે બોધ્યું છે.
આ જ મુજબ બીજી બીજી અભક્ષ વસ્તુઓ, બજારૂ વાનગીઓ, બરફ, આઈસ્ક્રીમ કે કસ્ટાર્ડ પાવડર જે કંદ નાખીને બને છે તે અને તેથી બનતા ઘાટા દૂધના માવામાંથી બનેલ મીઠાઈઓ, અમુક સમયે તેમાં પ્રાણી પદાર્થો એટલે કે એનિમલ ટેલો, ડુક્કર વગેરે પશુની ચરબી હોવી પણ સંભવે છે. તે ઊંડા ઉતરતા અને આ જાણતા અરેરાટી ઉત્પન્ન કરાવે એમ છે. બજારું સોસ જેમાં લસણ, આદુ વગેરે સંભવે અને જામ, જેલી, માખણ, ક્રીમ, પનીર, ચીઝ વગેરેમાં પણ કંદ મિશ્રિત ટાર્ચ અને બીજા અભક્ષ પદાર્થો પણ સંભવી શકે છે. આથા નાખેલ જલેબી વગેરે પણ અભક્ષ્ય જ છે. વરસ વરસ તપશ્ચર્યા, વર્ષી તપ કે મહિનો મહિનો માર્ગ સમણની ઉગ્ર તપશ્ચર્યામાં તો પાણી પણ ઉકાળેલું વાપર્યું અને હવે પારણામાં બરફ, ફ્રીજ, કોલ્ડ સ્ટોરેજ કે કુલર અને આરોનું ઠંડુ પાણી વાપરવું એ જાણે ધર્મક્રિયામાં ધૂળ નાખવા જેવું થાય છે. ઘણા ખરા આવું કરતા દેખીને અને ખાસ કરીને જે ઊંચે આસને બેઠા છે તે આ મુજબ કરતા હોઈને સામાન્ય જીવ તેનો દાખલો લઈને સહેજે આવું કરતો થઈ જાય. દોડવું જ હતું, ઢાળ મળ્યો, જોઈતું હતું ને વૈદ્યે કહ્યું. વળી અમુક મોટી સંસ્થા, મોટા મંદિર કે મોટું ધર્મસ્થાનક કે આશ્રમમાં એ મુજબ થતું હોય તે જાણે કાયદાની કલમે મંજૂર થયું એમ સમજી અધ્યાત્મમાં મુસાફરી શરૂ કરનાર કાચા પાયા પર પોતાની ઇમારત ચણવી શરૂ કરે છે. આ તીર્થ સ્થળમાં દેરાસર, ઉપાશ્રય, ધર્મસ્થાનક કે આશ્રમમાં થતું હોય તો તેનો સ્પષ્ટ ખુલાસાપૂર્વકનો જવાબ પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીના અગિયારમા પ્રશ્નના જવાબમાં બોધ્યું છે. તેમાં સમાવિષ્ટ છે કે જો હિંસા સ્પષ્ટ જણાય તો ધર્મની ગણાતી ક્રિયા ભલે ઈશ્વરના ધામમાં બેસીને કરવામાં આવતી હોય અને તેમાં કંઈ પુણ્ય હેતુ પણ હોય, તથાપિ હિંસા મિશ્રિત હોવાથી તે પણ અનુમોદન યોગ્ય નથી એમ આ પત્રમાં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ લખ્યું છે. તે અંગે માં હણો માં હણોના કરનાર ભગવાન જીન માત્ર નિષ્કારણ કરુણાથી પોકાર કરે છે. ઉત્તમ ગૃહસ્થ પણ ઉર્ધ્વગતિ સાધી શકે છે એમ જ્ઞાનીનો બોધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.